આજ તો ભેંસ વેચી મારી, ભેંસની હરખમાં એક ગીત ગાયેલો. મારા બાપાએ ભેંસો લઈ આલી, ભેંસો લઈને ચારવા ગયો તો આયો દલાલનો ફોન ને થયું રમણ ભમણ રમણ.
અરે આવું તો ચોય ગીત હોતું છે કે દલાલને કર્યું રમણ ભમણ? તમે કેવું ગીત ગો હો?
અલે તાર દલાલ જ કરે છે તાર રમણ ભમણ બધું.
નકારતો છે કોઈ દાડો દલાલ? તમે કે કર્યું રમણ ભમણ? ચી દેશમાં રમણ ભમણ કર્યું?
આરુભાઈ મારી મિસ્ટેક થઈ ગઈ હે ને, એવું નહીં કહું તું તાર તો કે હેડે છે.
તા- ગીત ગીત ગાતા હોય તો કોઈ હાથના નહીં ગાવાનું, મને નહીં પસંદ આવતું.
અરે ભાઈ નહીં કહું, અમે હેડ ના ભૂલ થઈ ગઈ, હેડ જે તું.
તા- તાણ વળી કર્યું કે દલાલને રમણ ભમણ શું કર્યું?
અલે કરી નાખે દલાલ તો અત્યારે બધું કરી નાખે, હેડ ને.
દા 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 હિલભા અત્યારે ખાઈને નીકળ્યા તે કેટલું હાલું લાગે હે ફરવા.
અરે તમે જોવો તો જરૂબા ખરેખર બહાર નીકળીએ તો ફરવાનું તો કેવી મજા આવે, રૂપારી શિયાળાની ઠંડી કેવી પડે છે.
જબર. હા, આ ઠંડીનું વાતાવરણ થઈ ગયું છે. આ મને તો અત્યારથી ઠંડીની ઠંડીની ઉપલી એ થઈ ગઈ હે.
પણ તમે તો હું કા શરદી નો શરદી કરી રૂમાલ બગાડો છો બધો.
આ ઠંડીને મને આ અસર થઈ જ જાય છે, શું કરું?
તે ના હોય તો કોક ગરમ ખોરાક કરો તો શરદી એ મટી જાય, બધું એ મટી જાય તમારું તો.
એ એ તમે વાત તો સાચી કરી, પણ અત્યારે વાતાવરણ સારું થઈ ગયું હો ને, ઠંડી પડવા માંડી.
વાતો બોલો પણ દાડે તો વાદળા ચડે ને રાતે ઠંડી પડે કે ઠંડી તો ખરેખર બહુ જ લોચા પડે, આપડે શરીર કમજોર થઈ જાય.
સાચી વાત, સાચી વાત.
સપનું તો સપનું મારું રહી રે ગયું, મારી ભેંસની રે યાદ મને આવી
અને વાહન સપનું ચોથી રહી ગયું બધું.
હા હા, હું હું કીધું હું કીધું તમે?
રે રહી.
સપનાની
સપનું તો સપનું એ મારું રહી રે ગયું, મારી ભેંસની તે યાદો મને.
હા હા, બસ બસ બસ. હું કહેતો તો મારા ભેંસ જ જોવો, મારા ભેંસ જ જોવો ચોકન છે ભેંસ.
ભેંસ તો વેચી મારી
ના ના, મારા લેવી જ છે, મને દેખાડો કે તમે
ભાઈ, પેલો બોનું કરીને ગયો છે.
પણ તમે મારી વાત તો હોભળો, એકદમ હું માંડી પડ્યા.
કેટલું
ભેંસ તમારી તો હો કરી પણ શાંતિ શાંતિ તો કેવા. મારી વાત તો હોભળો, તમારી ભેંસ તો હો કરી પણ ના હોય તો તમે જરૂર પણ ભેંસ તો બતાડી દો.
ભેંસ
અરે ભાઈ બોનું થઈ ગયું એટલે ના બતાવાય.
કેટલું બોનું કરી દીધું તમે?
રૂપિયા પંચાવન હજાર નું બોનું કરી રૂપિયા પાંચસો આલીને ગયો છે, પાછા ભેંસ બતાવતી છે અમારાથી.
અને તમે
એને તમારે પંચાવન આલે, પંચાવન. હું તમે ઠપ્પન આલું, ઠપ્પન.
હોય યાર,
ના છપ્પનની વાત થોડો, તમ તાર સોના મના ભેંસ તો જોઈએ જાય, ભેંસ દૂધ કેટલું હાલે બધી રીતે જોવું તો પડે. આને તો કોઈ ખબર જ પડતી નહીં, એકદમ તમે વળગી પડ્યા હો તે
જોવી જ છે ને ખાલી.
જોવી જ છે
જોવી તો પડે જ ને.
હેડજો હેડજો બતાવી દઉં તમને.
લે બતાવી હેડો.
મારા ભેટ લેવાનો બહુ વિચાર થઈ ગયો છે બહુ.
આ તો રસ્તામાં પેલા ભેટ કોણે કા આ સીધો ભેંસ ને કોઈ ડોશીને તને કોઈ લપકું વાળી ખોતે દોડ્યો ભેંસ લેવા,
ના ના ના, મારે લેવી જ છે ભેટ તો.
પણ ઘેર બે ડોશી પાટો ના મેલો પાછી.
ના,
ભેંસ બતાવી છે પણ ભેંસ આલી છે નહીં હો.
એ હાલ એ તો લાલભાની ભેટ દેખાડે એટલે હાલ જ જોઈ લો, બધું નક્કી થઈ જાય કે બધું.
વાંધો નહીં, ભેંસ તો બતાવી, વેચવા કાઢી હતી એટલે બતાવી તો પડે જ કર.
હા,
મારી વાત તો હોભળો, માર ભાઈ તોતરો પણ તોતરાની મશ્કરી ના કરતા, નકર મગજ નો ફરેલો.
હા
હા
અરે તો અમે ફરેલા, પણ આ તો વેચવા કાઢી તું તે બતાવું. લે આવી ગયો.
ના ના, તમે તો ખોટું કર્યું હો, ભેટ દેખાલી મારે લેવાની છે.
અને તું અને તું એ સારી રીતે જોજે, નકા પાછા લૂંટાઈ ના જાય.
ના ના ના, તમે છો ને હંગાતી હું અઢો છો.
હું તો હંગાત હોઉં પણ દૂધ તારે ખાવાનું, ફેટ મારે જોવાના.
હા, ઓઢો ને ઓઢો ને, તમે હંગાતી કશું વાંધો
ઓહો પાછો.
તમારે લેવી હોય તો લેજો ને, કોઈ નહીં. તો અમારે પંચાવન હજારનું બોણું થઈ ગયેલું છે.
અરે ભાઈ, તાર પંચાવન તો હો કરે, કોઈ અમે ચો કોઈ બાડું બોલવાના. આ જો તો ખરો,
આઈ આઈ જોઈ લે.
તી આરી આરી
આ જો તો ખરો, હા હા હા, જો તો ખરો, પાછા નકરું સોણ સોણ ચોટ્યું.
તે સોન તો
હિલભા
હા,
ચોટ જ કર.
પૂંઠ બૂંઠ તો હાલી થ.
પૂઠારી છે પણ પાકેટથી તો ફોર ઉપર.
આગળથી ફોલું ફોલો પણ પાછળથી તો હાલું થ, ભાલે થ ભાલે.
આમ બરોબર વાંચો વાંચો જોજે લે, નકા પછી
બકરી જેવી, બકરી જેવી.
ઓટો લે ઓટો લે, કમ્પ્લેટ દેખાય મને તો, Complete complete.
તને બધા કમ્પ્લીટ દેખાય છે.
સરસ.
તો ના હોય તો હું આંખો પડી જોઈ લઉં.
લાલભા, હું તમને શું કહેતો હતો, એને તમે પંચાવન કીધા, હું છપ્પન આલવા તૈયાર છું.
હું કહેતો હતો, પેલા બોણું આલ્યું હોય ને તેના તને ફોન કરી ના તો પાડ દે.
ઉભા તો રહો. હલો,
મારી વાત તો હા ફરતું, હું કહું હું.
અલ્યા ભાઈ, તું પંચાનું બોનું આલે, ભેંસની તો કિંમત છપ્પન હજાર રૂપિયા થાય. સત્તાવન ભાઈ, સત્તાવન કે હ
હતા
અરે મેં અઠાવન રૂપિયા લીધો, અઠાવન હજાર રૂપિયા.
ન તમે બોલશો ને માલા લેવાની છે. અઠાવન પુલા લીધી, અઠાવન.
ભાઈ, અઠાવન કે છે, અઠાવન. ઓગણસાઠ, ઓગણસાઠ હજાર રૂપિયા કે, રોકડા બંધ.
હું એ લોકલા કે સાઠ હજાર આલ દે, સાઠ હજાર
હા, હું ચાલુ રાખો, ફોન કરું, થોડી વાર રહી કરું ફોન.
સાઠ હજાર આલ દે બસ.
આ મારી હારી
કટ મારી
હું એ તમે સાઠ હજાર કીધા ને.
હાઈ તો એકસઠ હજાર તો પેલો કે હે મને.
પણ મારી વાત તો હા ફર, એ રહેતા એકસઠ હજાર રૂપિયા કે છે, પણ ના તો તું પેલા ફોન તો કરી જો,
હા હા, હું ફોન કરીને પૂછી લઉં.
તો પછી કોક હરખાઈ આવે.
વાંધો નહીં.
મારે બંદોબસ્ત બધું કરવું પડે કે ભાઈ.
હવે બધું જોઈને હેડ જે.
પાડી છે તો.
હેલો, હા ભાઈ, ક્યાંથી બોલ્યા? ચોકનો? હા, હું તમારું કહેતો હતો કે આપલા પેલી ભેટની વાત કરી હતી ને, એ ભેટ કીધી હા બાસઠ હજાર કીધા છે, બરોબર? તો તમે એવું કહો છો, લેવું કે ના લેવું? તમે હાલશો પૈસા? કશો તો નહીં, કશો નહીં. હા લેતો, તમે બેઠા તો મારે શું જોવાનું આવે તો. હાલ હાલ કહી દો, કહી દો હો ને, તમે ચિંતા કરશો નહીં. તમે હાલશો ને ખાલી? હાલ
અને હું કરી તો આપણે પાર્ટીને નક્કી કરી દીધું તો યાર.
ના, પાકા પાયે પાકા પાયે કરી દીધું.
હા, તો કીધું તાર જેટલું બોલવું એટલું બોલ, જે લેવું એ લઈ લે.
હા, તમે કે એ ભાઈને કેટલા કીધા?
બાસઠ કીધે, બાસઠ.
બાછઠ પોછઠ પોછઠ ચોપડા લખી નાખો પોછઠ.
ઉભાડો ઉભાડો.
ફોન કરો દે.
હા ભાઈ, પોસઠ માં માગા, પોસઠ માં.
ચોસઠમાં ઇઠોતેર, ડાયરેક્ટ ઇઠોતેર નો સટ્ટો મારી નાખ્યો.
અલે આ તો કઈ હાથીની કિંમત કરે કે ભેંસની કિંમત કરે આ તો?
હા કો ભાઈ, અમાર હોમું આલેલી છે ભેંસ.
ભલો ભલો હિલભા, તમે કયો મારા પેલા
ઇઠોતેર હજાર, ઇઠોતેર હજાર રૂપિયા કે હ.
ઇઠોતેર કે હું એઠી આલી એઠી.
હા,
અલે મારી વાત તો હા જોઈન વિચારી કરજે, નકર પાછા થશે ધાબર.
એસી ની બેસી ની વાતો કર, આટલું ચાલીસ રૂપિયાનું ધોત્યું નહીં લે એટલે ભેંસો લેવાની એટલે કેવી વાત કરો છો કે ના રે?
હા મારું પોત. હા હા, મારા ભા કહેતા હતા મને કે બેટા ઢોલું ભાઈલો નો ઠંક કરજે, કદી બાયલો નો ઠંક કરતો નહીં.
અને હું હું કહેતો તો મારી વાત તો હા ભર, ઘેર પેલા ડોશીને પૂછ્યું તું તે
ડોઠીને આવું પૂછવાનું, ડોઠીને તો મારે ખિસ્સામાં લઈને ફરું છું.
ના ના કે પાછા ચાર દોત હતી, મને બે પાડી દે તારા.
ના પાલે હું ના.
એ વધારાનો તો બંધ કરો, મારો ફોન ચાલુ હ.
હા હા, બોલો બોલો.
એક્યાસી એક્યાસી કે હ.
એકાટી હું પંચ્યાસી આલું, પંચ્યાસી.
હા,
અલે યાર તમારે મારી વાત તો આપડે તમારા બે રાશાજી પાણી વધારની કિંમત કરીને ચમ એક કેશની વાતો કરો?
હાલો, એક્યાસી હજાર રૂપિયા, પંચ્યાસી પંચ્યાસી કે હ.
હિલભા આલે તો ઉપર ઉપર ચાલે જાય.
એ તો જોઈ વિચારી કરજે ભાઈ, હું તો અભણ છું, જો તને ચોખ્ખું કહું.
મને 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 વાટવો નથી, મારા છેક સદ્ધલ બોલા સિત્યાસી હજાર આલું, સિત્યાસી.
ના હું તો તને સાચું કહું,
અરે
સિત્યાસી કે હ. નેવું પૂરા, નેવું પૂરા,
નેવું કીધા, નેવું. હા લગાવ, બોલું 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 બોલું.
નેવું કીધા. હા,
અરે બોણું બોણું કરે પાછા દલ્લો તો નહીં મારતા કેમ કરી ના રહ્યા પાછા.
ના મારો
મારે તો લાગ મારે તો
પણ હરખી રીતે બોલું બોલું બોલું.
બોનું બોનું તમને સંભળાય કે નહીં સંભળાતું?
હા, બોલું હા, એમ બોલો કે હરખી રીતે.
મારે એવી બોલવાની પ્રેક્ટિસ છે.
વાંધો નહીં, બોલું. પંચાણું પંચાણું હજાર તૈયાર હ.
બોલો.
જો ભાઈ,
આમાં હું તમારે છેલ્લી વાત કરું?
હા,
મારી વાત તો ભર પેલા એ રે ભાઈ એડા બની જાય તો ફાતરો બનાવી દે, કઈ વિચારી કરજે બધું આ.
ના ના, હું કમ્પ્લેટ બોલું છું. અરે પંચ પંચાણું કીધા, મને ખબર ગલે ગલે મને સંભળાવવાની જરૂર નહીં આવતી તમારે.
હા હા,
હું તમારું કહું, અમારે તમારું લીધું, મારું એ લ્યું, એ ધણીનું એ લ્યું. હું છેલ્લા લાખ રૂપિયા પૂરા લીધો, લાખ રૂપિયા, લાખ રૂપિયા.
લાખ રૂપિયા કે. હલો હલો, આ લાખ વાપરી તો એને ફોન એ મૂકી દીધો.
લાવ
બોલો.
અલે પણ મારી વાત તો હવે બોનું હાલ તો હું પેલા મારી વાત સાંભળી લે કે તું એક વાર કહું.
બોણું, લાવ બોણું
હા,
હા હું કહું કયો બોલો.
ઘેર જો ભેંસના પાટો ખાવાના પર ડોશીના પાટો ના ખાવ, જોઈને વિચારીને હેડ જે તું.
દોઢીની તો વાત ના કરજો, દોઢી તો મારા ચેલી ચેલી લઈને ફલું છું ના તો.
એ તો તું હોય ફાળે પણ ઘેર તો પછી મોતરી પર.
બોણ બોણું લાવ.
ના ના, બોલવાનું નહીં આવતું. લ્યો હજાર રૂપિયા બોનું પકડો.
અને ક્યારે ફરવા આવો છો?
હા હાલો વાલ જોઈ, હાલો વાલ જોઈને આવી તું મુલા જોઈ.
દારો ઉગે એટલે. પણ મારી વાત સાંભળો, આ માલ માટી અને દોડો કરદાલ આ હાથ વખત હોય જોઈ લેજો.
હા હા,
પછી લઈ ગયા પછી તમે કહો દૂધ નહીં હાલતી, તમે કહો પાડું નહીં લેતી, તમે કહો એક ઓતરામાં ઓછું દૂધ આવે, એ બધી કમ્પ્લેન આવશે તો હું નહીં હોપરું.
ના એવું તો ના હોય. જો તમે મન માટી અને દૂધનું તો બોલી હોય ના ચાલે.
હા, પણ એ દૂધની બોલી તમે ખવડાવો એવું કાઢે, તમે તો કશું તપેલું એના ખવડાવો તો પછી હોવાની ડોલ ભરે.
હા હા એ તો અમે ખવડાવ તો અમે બાકી નહીં લેવા, તમને ખબર પડે છે.
હા
આમાં તો અમારા બોનું થઈ ગયું, બીજી હું મગજ મારી કરો, કાલ આઈને દોડી જઈશું આપડા.
હાલે હાલો મુલાદ હવાલ જાય મહલાના જોડી જાય મુલાદ કઢી આવું પછી લેવા
હા, હેલો.
ચોય બેસો બેસો લેવા ગયો કે નહીં ગયો?
આવું.
પાંચ પચીસ ના પચીસ યાર.
નહીં
જો હું તને શું કહેતો હતો, અશ્કરે તને કેવી વાતો કરવાની કરે હે? મારી વાત હોભળો, એક કહું તમને, આમાં બોનું થઈ ગયું ને હવે તો હજાર બે આલી તો બે હજાર બોનું, એક હજાર બોનું આલી તો હવે નવ્વાણું હજાર તો રહ્યા કે.
એક હજાર રૂપિયા આલી ભાઈ.
નવ્વાણું
નવ હજાર.
તો કાલ પેલું ચારસો હાથ ગાડું લઈને આવીશું ને ભરીશું ને પછી નવ્વાણું હજાર આલી દેવું એમને.
ડાલવન લે.
હા હો.
હાલ હાલ તમે મારા અંગાથી આપજો ખાલી હો.
અરે હા, તો આવ્યો
આ જોજો ડોહો દૂધનો બહુ લાલચુ હ, આ મારી પાડી ના મહિના નાખે હોય.
ઓ પાછો.
પણ આડી તો હું મારા એની ડોશી હતી ને મહિના ખાય વિહલા તો પછી
હા, જબરજસ્ત કાકો હંગાત લાયા હોય ને તમે.
હેલો
તારે વળી
એના વ્યવહાર પણ એના તો તમરી ના જેલ. આમાં મારી વેચવાની હતી ને પૈસા માર તો શું હતું તો પંચાવન માં આલી હતી, પંચાવન ના સીધા લાખ આયા, એટલે મારો બોલે જેવું નહીં, નકર ચોદવાય ભમાઈ નાખું તે વારો ના આવે.
હા હાલો હાલો હાલો.
હેલો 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 હેલો.
ખરેખર સાચું બોલું ને તો જો રૂપા તો છેતરાઈ ગયા છે પણ.